Room ખાલી કરી નાખવી છે, ખાલી કરી નાખવી છે.
Room ખાલી કરી નાખી તો ક્યાં રહેવા જાવ?
હવે બીજે ગમે ત્યાં આખું દૂર વહી જવું છે, Surat મૂકી દેવું છે.
Surat મૂકી દે.
Surat માં છે ને હવે થાકી ગયા, હવે Surat માં રહેવું નથી આપણે. હવે સામાન બામાન બધું ફેરવી નાખવાનું છે. ટેમ્પો ભરાઈ ગયો છે, ફ્રીજ ને બધું મૂકી દીધું છે. હવે થોડું ઘણું બાકી છે, એ બધું અહીંયા છે, મંદિરની બધું ઘોડોની. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો એવો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. મસ્ત મજાના જો આજ તો સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. શું કામ કર્યો છે ખબર? આ રીતે તમને આગળ આગળ ખ્યાલ આવી જાય આપણે અત્યારે શું કામ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે એ. અમારા ફેનિલભાઈ જો શેવડી ખાઈ છે, મસ્ત મજાની શેવડી લઈ આવ્યો છું.
હાલો બધા શેવડી ખાવા.
જો આ શેવડી છે અને જો અહીંયા કેમ મીઠી કેવી છે,
મધ જેવી.
મધ જેવી.
ના, ઉયા ઉયા ઉ ઉ.
ઓય
છોકરા કેટલા રાજી થઈ જાય બસારા.
હે, મજા આવી જાય ને? કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છે? તો આપણે બધા મજામાં છું આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મને તીખ લાગી છે એટલે પાણી તો પીવું છે, પણ આ તમે સાંજે બ્લોગ સ્ટાર્ટ કર્યો
પાણી પીવું છે? મારે જવું છે, રૂમનો સામાન ફેરવી નાખવો છે, Room ખાલી કરી નાખવી છે, ખાલી કરી નાખવી છે.
એવું કરવું? Room ખાલી કરી નાખી તો ક્યાં રહેવા જાવ?
હવે બીજે ગમે ત્યાં આખું દૂર વહી જવું છે, Surat મૂકી દેવું છે, Surat મૂકી દેવું છે.
Surat મૂકી દેવું? રાખ્યું કે તમે જોઈને આવ્યા એટલે ફેનિલ રૂમનો સામાન
હા હા, હવે Surat છોડી દેવાનું છે આપણે.
ના ગમશે
હા, એ તો ગમાડી દેવું, હવે Surat માં રહેવું નથી.
તો સ્કૂલ.
સ્કૂલનું બધું એડજસ્ટ કરી નાખશું હવે, કારણ કે Surat માં છે ને હવે થાકી ગયા, હવે Surat માં રહેવું નથી આપણે. હવે સામાન બામાન બધું ફેરવી નાખવાનું છે, બરાબર ને? ઘણા વર્ષ Surat માં રહ્યા આપણે, ત્રે ત્રેવીસ વર્ષ કાઢ્યા Surat માં, ત્રેવીસ ચોવીસ વર્ષ. હવે નહીં, ટાટા,
મને તો ગમશે નહીં. Surat માં મજા આવતી હતી
ગમી જાહે
એવું, પણ મને કંઈક દેખાડો લોકેશન કેવું છે કેવું નહીં, પછી સામાન થોડો ઘણો એડજસ્ટ કરી આમાં કેમ હું કરશું એમ તો
આપણે નહીં હવે. અરે તારી બેન ને મારી સાળીને એની રૂમ ફેરવવાની છે, આપણે ક્યાં ફેરવીને જાતા?
રે રે
હું તો ઘડીક બેસ ગયો.
કેમ જોયું ને, બધાને સાથે પેક કરી નાખ્યો, જોયું ને એમ બોય.
તો કેમ ગીતાને ફોન આવ્યો તો છે હા, તો અમે હમણાં કુંભઘડો મૂક્યો કે નહીં, તમે વિડીયો જોયો જ હશે બધાએ.
હા
તો ન્યા સામાન ફેરવવાનો છે કા
હા, ત્યાં જવાનું છે સામાન ફેરવવા.
એવું છે?
હવે ક્યાં જઈએ આગળ કન્ટિન્યુ વ્લોગમાં બિના રહીજો, એટલે તમને બધાને ખ્યાલ આવી જાય.
અને કેટલો સામાન છે એનો જોજો તો ખરા તમે કે હું છે હું નહીં એમ કઈ કેદી રેવા જાય, કાલ મમદી નહીં જાય, કેદી જાય રેવાય, કાંઈ હમાસાર નથી આજ.
હા, હવે તો જાય ભાઈ ખબર પડે.
એવું છે?
હા, કઈ નહીં, સારું ફેમિલી, હાલો આપણે નીકળીએ હવે, કેમ કે જવું છે મારે અહીંયા જઈ સામાન ફેરવવા.
કોણ કોણ જવાનું છે હવે?
હવે ત્યાં જાય ભાઈ ખબર પડે.
એવું છે?
ના
હા તે જઈ આવો બીજું હું.
હાલો જઈ આવીએ આપણે. હાલો તો સારું ફેમિલી, જો આપણે આવી જશે મસ્ત રૂમ ફેરવવા. જો ખાલી કરી નાખી. જો
કઈ રેવા નથી દીધું કઈ હવે.
ઘણા વ્લોગ અહીંના બનાવ્યો સઠ્ઠી ના કા
હા, સઠ્ઠી ના લાટ બનાવ્યા.
જો આ ના જો આ બધાયના. હવે આ રૂમ જો ખાલી કરી નાખી. હજી કોઈ રોકાઈ જાવ નહીં ગમે ત્યાં.
અરે ના, હવે મજા આવશે. હવે
હે
હવે ઘરનું મકાન થઈ ગયું, હવે તો ગમે ને.
ઘરને મકાન વહી જવાનું હોય ને, હવે તો થોડું રહેવાનું હોય અહીંયા.
આમ પણ રહેવાની મજા આવશે
હા, રહેવાની ન્યા જ મજા આવશે.
ઘરનું હોય તો રહેવાની તો ગમે ને.
અને ખુલ્લી પગથાઈને બહુ મસ્ત છે.
હવે આ- હા, ઓલી પક્ષા પછી હવે તો સામાન કરીને ધરાઈ જાય, હવે પૂરો, હવે એક વાર નથી ફેરવો કોઈ દી.
હવે ઘરના વહી જાય એટલે.
હવે નહીં, હવે અહીંયા બીજું થઈ જાય તમ તારે
હા,
બીજું થઈ જાય એટલે તો કહું, માલ લેવો જ પડશે તો જ આ બધું રહે, નકર નહીં
થઈ જાય.
તમે પછી વહી આવજો એ બાજુ.
રહે. હા,
હા હા, અમારે તો ક્યારે હવે કોને ખબર હવે.
ઘરનું થાય તઈ ઘરનું લઈ લેવાનું.
ઘરનું થાય થઈ
એ ઘરનું તો હવે આમાં હશે ને ત્યારે થાય.
આવશે આવશે બધું તમતાર થાય, માતાજીની દયા હશે ને તો બધી થઈ જાય.
હા એ તો બરાબર, તમારા બધાના આશીર્વાદ.
તમતાર માતાજીની દયા હશે તો. હા, કહું પેલા ભગવાનના આશીર્વાદ, માતાજીના આપણે આશીર્વાદ, પછી અમારા.
તો મસ્ત સામાન ફેરવી નાખ્યો. તો મંદિર ને ત્યાંનું બેન, પછી તો આપણે નહીં મળીએ છીએ.
હવે તો જવાનું છે.
પછી તો તું બે હવાય નહીં આવી અમારી ઘરે.
આવજો કે માસા ને કામરેજ, કામરેજ આવજો કે.
પણ કામરેજ આવીએ પણ તું બહુ આઘી વહી જાય હો.
હું વરીશ સૌ કે કાંઈ આગું
તો તું દીદીને તો તો થોડા મળવાના, કાંઈ આઘું નથી.
હા,
નહીં કે ચૌદ કિલોમીટર જ છે.
સારું ભાઈ, અમારે ધ્યાનો બેન કહે છે ને તો હવે આપણે જવું જોઈએ. જા બોલો,
જો લાઈટ થઈ જો.
ઘઉંના બસ્તા ઉતારી દે જલ્દી, ઘઉંના બસ્તા કોંગ્રેસને ઉપર રાખવું છે.
હું બોલવું છે કાંઈ? હે નથી બોલવું કાંઈ? તો આ બધા સામાન ફેરવે છે.
હવે નહીં, આમ લાઈન થઈ જવાની હોય.
જો આ આવી ગયો.
હાય ભાઈ,
એટલે તું કેમ વાહે રહી ગયો હતો?
હું વાહે નતો, તમારે આગળ હતો પેલા.
ફ્રીજ ફ્રીજ થઈ ગયું.
ક્યાં આગળ હતો? તો બીજા રસ્તે આવ્યો હતો.
હા, ફરી.
હા, એ ફરીને આવ્યો હતો. સારું હાલો, હવે સામાન ફેરવે રાખીએ. હાલો સારું, જો આપણે ટેમ્પામાં ચડી ગયા છીએ. જો અહીંયા ધીમે ધીમે સામાન બધો ગોઠવવા માંડ્યા છે. જો અહીંયા અડધો સામાન જો અહીંયા નીચે પડ્યો છે. જો અહીંયા અહીંથી બધો ગોઠવવાનો છે. હવે ધીમે ધીમે હારે રાખી. જો આવું બધું વસ્તુ છે અહીંયા બધે કાંઈક સરખી રીતના ગોઠવવા મળીએ. હારો હાલો, ઝડપથી ગોઠવવા મળીએ. જો મસ્ત બધા મોટા મોટા પોટલા આવી ગયા છે. જો પોણો સામાન ગોઠવાઈ ગયો છે. જો અહીંયા ટેમ્પો ભરાઈ ગયો છે. ફ્રીજ ને બધું મૂકી દીધું છે. હવે થોડું ઘણું બાકી છે, એ બધું અહીંયા છે. મંદિરની બધું ઘોડોની જો અહીંયા મસ્ત છે, બધું ગોઠવાઈ ગયું. જો અહીંયા
મંદિર ગાડીમાં લાવવું છે ને.
એટલો સામાન ખડકાઈ ગયો છે. તે કઈ સામાન લીધો કે? તો આ ઊભો ફેનીલભાઈ અમારા અહીંયા ઊભો હતો, કેમ કે વસ્તુ બધું મોટી મોટી હોય ને. ને અહીંયા ઘણા હતા માણસો, બધા બધા લેવા વાળા ને મૂકવા વાળા બહુ ઝાઝા હતા. જો અહીંયા બધું ગોઠવાઈ ગયું છે. જો આ બધા હતા, આ બધા ભાઈઓ હતા. જો અહીંયા કાંઈ ને થોડો ઘણો સામાન ગોઠવી નહીં. તો હવે સામાન બધો ગોઠવાઈ ગયો છે. જો આખો ટેમ્પો ભરાઈ ગયો. જો હવે આના હાથમાં સબી ને એવું રહ્યું છે.
પણ મમ્મીને કેમ લઈ જતી? એ ભાઈ તો ના પડે કાકા જગ્યા નહીં.
એક કલાક બે કલાક થઈ ગઈ, થઈ ગયું બધું ઓકે, એકદમ મસ્ત બધું ગોઠવાઈ ગયું.
અહીંયા પછી
જો સારું, જો ટેમ્પો નીકળી ગયો.
આવું જોઈએ ને એમાં તો.
હવે આ બધા ટુ વ્હીલમાં જવા વાળા છે. જો આ બધા, જા આ જો ક્રિયાંશ, જો
આ ટાટું એટલું છે, રેવા દે, નહીં જોઈ.
ધ્યાન ને હવે આજ રમી લઈ, કાલથી સ્ટોપ આ શેરીમાં હવે પૂરું. કા ફેનિલભાઈ જાવું તારે?
હા
હે ક્યાં કામરેજ?
હા,
હવે જા, હવે કામરેજ જવાય અત્યારે રાતનું? હવે અત્યારે થોડું જવાય હવે. જો એ જો
આ પૂંજાને બ્લોકમાં લઈ લેજો.
જો આ બેન ને આવું છે ને બ્લોગમાં, જો આપણે લઈ લીધા. એ ક્રિયાંશ, એ
જો આમે જો તું જો તું ફેમસ થઈ જાય.
આમ જો બોલાવે છે.
જો,
એલા.
હા આજ બધાને મળી ગયો, પછી સ્પેશિયલ મળવા માટે અહીંયા આવવું જોઈએ.
હા, આવજો આવજો આવજો.
આ બધા વળાવા આવી ગયા. જો
રોવે છે જો બધા બધા.
ત્યાંનું બેન ક્યાં ગયા? જો એ આમ રમે ગાંડી ત્યાંનું. તો ફાઇનલી જો આપણે હવે જવું જોઈએ કામરેજ. આ છે ને પરાણે ધરા હાર લઈ જાય ફેનિલ ને આ જો.
આ તો ઠેકડા મારે.
એટલે અમને હું કામ અત્યારે ધક્કો ખવડાવી છો?
આવું તો પડે જ ને.
તો એ હું પણ રાતે એકલું આવો, અત્યારે તમે બધા હથવા રહેશો, પણ રાતે અમારે એકલા આવવાનું હો. તો અહીંયા હું એટલે એ નો આવીએ તો ન હાલે.
હાલો ને ભાઈ, હથવારો છે, મજા આવશે ત્યાં આટો મારી વી આવજો કામરેજમાં.
મજા આવશે, હાલો.
હા તો સારું, હાલો જઈએ હવે. હું આ ભાઈની બહુ ઈચ્છા હતી કા.
હા,
સારું હાલો જઈએ કામરેજ જઈને મળીએ હવે. સારું ફેમિલી જો આપણે આવી જશે કામરેજ. મને એમ હતું કે મારે મોડું થઈ ગયું છે, પણ આપણે નહીં, હજે ટેમ્પો ને કાંઈ આવ્યા નથી. તો આ ભાવેશ ની આવ્યા ખાલી વયો ઠંડીના.
હાલો કામરેજ બધાય રૂમ નો સામાન હારવા. હા, અહીંયા બહુ ટાઈટ હોય હો Surat કરતા.
અહીંયા ડબલ ડબલ થઈ ગયા અહીંયા.
હા, અહીંયા કોટ પહેરવો પડે કામરેજમાં.
એમાંય ખાસ કરીને કામરેજ ને વટીએ ને ત્યાં તો આમ થરેરા આવવા મળે. કા ફેનિલભાઈ
મેં તો સેન નથી બેન કરી કોટની.
બંધ કરવી પડી હતી.
કરી દીધી ભાઈ.
હવે ગાડીમાં શું કરે, સામાન કે હાથમાં હતો.
હા, ગાડીમાં શું કરે? સામાન હાથમાં તો કેટલાક ઉપાડે.
કાંઈ જો કલર બલર મસ્ત કરાવી નાખ્યું છે, નવું બનાવી નાખ્યું. હવે જોઈએ એક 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 આવતા જાય છે ટુ વ્હીલ લઈને. સારું ફેમિલી, જો હવે ટેમ્પો આવી ગયો છે, તો દોરિયું છોડીને હવે બધું સામાન કાઢવા મળી. હવે તો બધા પોગી ગયા અહીંયા, બધા આવી ગયા. જો આ વાળ ખાઈ જો, આ હાળો છે ને આ બધો સામાન હવે ઉતારી લેવાનો છે. સારું ફેમિલી, સામાન જો મસ્ત આપણે સરસ મજાનો ઉતરી ગયો છે, કાંઈ ભાંગા તૂટ્યા વગર કમ્પ્લીટ ઉતરી ગયો છે. જો ટેમ્પો કરી દીધો છે ખાલી. જો ચડાવવામાં હું હતો ટેમ્પામાં, ઉતારવામાં હું કરી નાખ્યો છે કમ્પ્લીટ. જો કેટલા બધા આવી ગયા, જો બધા લાડ બધા આવી ગયા છે બધા. અને જો એ બોનેટ આગળ પાછળનું ઠાઠિયું ફિટ કરી દીધું છે. તો અંદર સામાન એ બધો મુકાઈ ગયો છે, ગોઠવાઈ ગયો છે. સારું, જો હવે સામાન બધો અંદર મુકાઈ ગયો છે. જો અહીંયા લાવી દીધા છે અને મસ્ત કલર કરી નાખ્યો. જો સેલિંગમાં, સાઈડમાં દિવાલે અને ઠંડીમાં ઠંડી સોડા. તો ફિનિશ ભાઈ બે ગ્લાસ લીધા.
હા, ડબ્બા લે, પેન નતા આવ્યો છે એમ પેન નથી.
હે લે જો આ લ્યો, હવે હું આમાં બિચારો સામાન ફેરવવામાં ઉતારવામાં હારો એને અત્યારે દેખાણું.
હા, હા, હવે મને ક્યાં દેખાય બોલો.
લ્યો આ બધાને એમ થયું, જો એટલે આ અંદર બેઠી ને ઈ એમ કહેતી,
પણ આપણે સામાન ઉપર હતા એટલે હેઠા તો ઉતર્યા જ નથી.
એ વાતે હાચી છે.
ભદ્રે હતા એટલે સારું, બે જણા આમ કમ્પ્લીટ, ક્યાંય ઘટવાની નથી, કાં સામાન
સડાવવામાં અહીંયા હતો ટેમ્પામાં અને ઉતારવામાં ટેમ્પામાં. સામાન હવે અંદર આવી ગયો રૂમમાં. હવે આપણી જવાબદારી પૂરી, બરાબર ને ભાવેશ? હવે હા, બાકી હવે તમારે જેમ યોગ્ય લાગે એમ ગોઠવજો.
હવે ઘેરે ટાઢી સોડા પી. નહીં, ઘેરે હું કામ આ સુઈ જાય હવે ક્યાં સવારમાં રજા છે.
હારો હાલો, સામાન બામાન એ બધા ગોઠવી દીધો છે. હવે નીકળીએ અહીં ધીમે ધીમે.
હા, કે ટાઈટ આવજો બધાય.
આવજો બધાય. રેડી?
રેડી.
હાલો ભાઈ, પ્રિયાંશભાઈ ટાટા Tata કરો, ટાટા.
બાય બાય કહીજો. બાય બાય કરો. Bye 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 કર, બાય બાય. અરે વાહ.
અરે વાહ, જો ભાઈ મૂડમાં આવી છે ગાડી. હાલો પાલટી.
હાલો આવજો.
ના આના ખાટલો બાટલો ઢાળીને હાસી વાત છે.
કિહંદી પાકું આવવું પડે ને કિહંદી તો તો કિહંદી તો
જાનુ બેન ટાટા.
ટાટા કહી દે.
ટાટા કે દે માસાને બસ.
હારો હાલો, આપણે ગાડી અહીં પડી છે. હવે કીક મારી, ઠંડીનું પ્રમાણ છે. હાલો હવે આપણે બાય બાય કરી દઈએ. તો હારું ફેમિલી, જો વી આવ્યા છે ઘરે અને વાગી ગયા છે કેટલા ખબર? મારી ઘડિયાળમાં પોણો એક વાગી ગયો અને ભૂખે લાગી ગઈ છે. તો અમારે જો ફેનિલભાઈ તો ખાવા મળ્યા છે. અહીં ભજીયા અને બાજુમાંથી કોક દઈ ગયો છે કા. આ આજે કામ કરે, શું કરશો?
મારા મમ્મી લાવ્યા,
તાર મમ્મી તાર મમ્મીને આવ્યા છે એમ?
ફોન કરીને બોલાવું જ ન આવે.
હા, એ વાત હાચી છે.
આવ્યા હતા મારા મમ્મી ને મારા ભાભી. મારા ભાઈ ગયો તો સામાન ફેરવા હતો ને રે નહીં, કાંઈ નહીં, વીડિયો જોજો ને, હશે લગભગ તો હશે, કારણ કે ફોન આવ્યો તો કે જાવું છે એમ પટેલ, તો એ જાય હશે.
નહીં
તો મારા મમ્મી ને મારા ભાઈ અહીંયા, મારા બે, મારા ભાભી અને મારા મમ્મી અહીંયા આવ્યા હતા.
તો એને કેટલી હરખ ફદુડી થઈ જાય જોયું ને, એના માને ને ભાભીને.
મેસેજ મેં રોંઢે મેસેજ કર્યો તો મેં હું કામમાં પડી ગયા, આવો બેહવા એમ, એટલે બેહવા આવ્યા.
તો ન કર્યો તો હજે ન આવત ને.
નો આવે, કામ હોય તો નો આવે, એમાં હું ને એ તો સારું છે.
બરાબર. જો કેટલા વાગ્યા જો, પોણો એક વાગ્યો.
કમળ અહીં કમળ પાર્કમાં રહે છે, દેહમાં રહેતો હોય તો વરદી નો આવે.
મારે કાંઈ કામ નથી. કામ ફેરી કાંઈ કામ નથી.
મારે તો છે હો.
ઈ ભલે એને હોય, આપણે કાંઈ કામ નથી. એટલે મારે હાહુનું કામ હોય, બધાનું કામ હોય આપણે કાંઈ નહીં.
લે.
સારું હાલો, ભજીયા આવ્યા છે હાહુના ઘરના, તો કાંઈ નહીં, હાલો સરસ મજાના ભજીયા ખાઈ લઈ. અને હવે ફેમિલી છે ને આજનો વ્લોગ આપણે અહીં કરી દેવું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.